નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે જોઈ રહ્યા છો આપણે વિડીયો માતાના મઢ જતા પદયાત્રીઓના કેમ્પનો. તો અલગ અલગ કેમ્પની મુલાકાત તમને કરાવતા જશું. વિડીયો તમે પૂરો જોજો. કેવી મોજ છે, કેવી શ્રદ્ધા છે, શ્રદ્ધાને કોઈ સીમાડા ન હોય એ તમે જોતા રહેશો. આ જુઓ, નાચ ગાન કરતા ગાડીથી બધા જતા સેવા અર્થે. આ છે સવારનો ભાગ અને શું કહેવાય કે ભાદરવા વદ તેરસનો સવારનો ભાગ છે, સાડા આઠનો. હું નોકરીએ જતી હતી અને અહીં ઊભી હતી જયનગર. તો પદયાત્રીઓનો જે પ્રવાહ હતો ને, તો મેં વિચાર્યું કે ચલો એને કેમેરે કંડારી લઉં. એટલે સવારે સાડા આઠ વાગ્યા છે અને બધા જ પદયાત્રીઓ જઈ રહ્યા છે જયનગર, ભુજનું જયનગરનું બસ સ્ટેશન, બાજુમાં કેમ્પ. તો કેમ્પમાં જો બધા લાભ પણ લઈ રહ્યા છે. બંને બાજુ, એક બાજુ મેડિકલની સેવા પણ થતી હતી, આરામ પણ હતો અને બીજી બાજુ નાસ્તો પાણી, અને એમાં ખાસ કરીને પડીકા બધા હતા અલગ અલગ પ્રકારના, પાણીની બોટલ, ઠંડુ પીણું ખૂબ સરસ મજાનું, મેંગો. અને અહીં જો બાળકોવાળા પોતાની ગાડી લઈને જતા હોય છે. એક હવે આ સગવડ વધી ગઈ છે, પહેલાં તેડી તેડીને જવું પડતું, પણ પોતાની નાની ગાડીમાં સામે દેખાય છે ને, એમાં બાળકને બેસાડી દે, થેલા મૂકી દે. પણ મને એ ત્યારે લાગ્યું કે શ્રદ્ધાને કોઈ સીમાડા ન હોય. નાના નાના બાળકોને લઈને જવું, ભાદરવા માસનો તાપ, પણ શ્રદ્ધા હોય ને તો બધે જ પહોંચી વળાય. તો અહીં જોઈ શકો છો પ્રવાહ સતત એક સરખો ચાલી રહ્યો છે. હજી આગળ જોશો ને તો સાંજના ભાગે મેં વિડીયો કર્યો છે અને રાત્રે ઓફિસથી આવી ગઈ નોકરીથી અને છ વાગ્યા પછી અમે જે નીકળ્યા હતા. જો અહીં બેન માંડ માંડ ચાલી શકે, હજી તો ઘણું લાંબુ છે, પણ છતાં એમ થાય છે હું પહોંચી જઈશ, એમ બધા ચાલ્યા જાય છે. તમને સાંજનો વિડીયો પણ બતાવશું. હવે આપણે જયનગરનો તે વિડીયો પૂરો થયો અને હવે આ છે સાંજે સાડા છનો. અમે બંને જણા ગાડીથી નીકળ્યા છીએ અને ભુજને જોતાં જોતાં અનેક મોટા કેમ્પો, નાના કેમ્પો, અંદર જઈને મુલાકાત નથી લીધી, પણ બહારથી એમનો વિડીયો કર્યા છે ઘણાના, તમે જોતા જાઓ. અને મસ્ત મજાના ગીત વાગતા જાય, આપણા મનને પણ આનંદ આવતો જાય અને એમ સાદી ભાષામાં કહીએ તો તાન ચડતું જાય. પણ કોપીરાઇટ આવે એટલે મને એ મ્યુટ ગીત કરવા પડે. એટલે તમે જોશો તો આમ છોકરાઓ જુવાનો તો જો આમ નાચતા જાય, ગીત સંભળાય ને એટલે પાછા નાચકૂદ નાચકૂદ કરતા, એટલે કે એમને હળવું લાગે, દુઃખ પણ ન લાગે. તો અહીં આપે મુલાકાત લીધી હતી કેમ્પની, નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ.
આ કેમ્પ મોટે ભાગે બીજેપીવાળા કરતા હોય છે અને અમે સરપંચ હતા ત્યારે સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી વિક્રમસિંહભાઈ વિંઝાણ ગામના હતા, જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ. અને એમને જોયા એટલે મને થયું કે ચાલો મળી આવી, કારણ કે અમારે ખૂબ સારો સંબંધ રહ્યો છે અને એક ભાઈ બહેનને જે રીતે મદદ કરે ને એ રીતે મને વિક્રમસિંહ હંમેશા મદદ કરતા. તો અહીં જોયા, ગાડી ઊભી રાખી, આ દેખાય છે, આ સામે હું વાત કરી રહી છું એ વિક્રમસિંહભાઈ છે અને સામે ઊભો છે ભાઈ એ અમારા લુડવાના ભાણેજ છે રાજુભાઈ, ને અમારા ને એના ખૂબ સારા સંબંધો છે, એટલે જોઈને તરત મળવા આવ્યો, મામી આવ્યા છે એ રીતે. અવાજ અને ઘોંઘાટ બહુ હતો એટલે વાતો મને મ્યુટ કરવી પડી. મેં થોડીક વાર વિક્રમસિંહભાઈ સાથે વાતો કરી અને ઘણા સમય પછી અમે ભાઈ બહેન મળ્યા. પણ એ મારી માટે અહોભાગ્ય હતું કે એ તરત ઓળખી ગયા કે દીનાબેન છો ને, લુડવા સરપંચ હતા ને. મેં કીધું હા એ જ. અહીં એ સેવા કરી રહ્યા હતા, પણ સેવા કરીને થકાય એટલે કે નાસ્તો લઈ અમને પણ આ કીધું પ્રસાદ લ્યો, પણ અમે કીધું શરૂઆત છે, નથી લેવો પ્રસાદ, કારણ કે પ્રસાદ લેતા લેતા અમે ક્યાં પહોંચશું. ને પ્રસાદ એમનો ખૂબ સરસ હતો, જે હેલ્ધી અને ટેસ્ટી એમને બનાવ્યા છે. ચણા, મગ એ બધા કઠોળ બાફી અને વઘારેલા આપે કે ને ચણા ચટપટી જેવા. તો તમને હમણાં જ બતાવું, જો આ રહ્યા. અને લોકોએ પ્રસાદ લેતા પણ હતા, સરસ એનર્જી આવી જાય એવું હતું. આ મઠ છે અને બંને પ્રકારના દેશી સાદા ચણા વઘારવાની અલગ અલગ રીત અને અહીં તરબૂચનું શરબત, એ બધી જ હેલ્ધી વસ્તુ ખવડાવતા હતા. એથી આગળ બાજુમાં જ સંત સનાતન નો કેમ્પ હતો, ત્યાં બહુ લોકો ન જોયા મેં. અને અહીં જો ભાઈઓ કેમ્પ આપી રહ્યા, કેળા આપી રહ્યા છે, કેમ્પ નથી પણ કેળા આપી રહ્યા છે, હું એવું કહેતી હતી કે ગાડી પરથી. અને જય માતાજીનો સતત નાદ વહેતો જાય, નાના બોલે જય માતાજી, મોટા બોલે જય માતાજી. આપણે આ બહાર બહુ જ મોટા મોટા કેમ્પો જોયા છે. અહીં પણ જમવાની ખૂબ સરસ વ્યવસ્થા હતી. મેં કીધું આગળ આપણે પહોંચી નહીં શકીએ એટલે ગાડી ચાલી જાય અને ખાલી લેતા જઈએ. તમને પણ આ કચ્છની માં દેશ દેવી આશાપુરાની પરચાની વાતો કરતા જઈએ અને તમને પણ આ સંભળાવતા જઈએ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી,
જય માતાજી. ક્યાં ગામના છો?
જય માતાજી.
જે મેં કહું ક્યાં ગામથી છો?
હે
ક્યાંથી? ભુજથી છો?
સુરેન્દ્રનગર આ સદાત ગામના છીએ અને ભુજમાં અત્યારે તો ભુજમાં જ રહીએ છીએ.
ઝાલા છો? ઝાલા ઝાલા છો?
પોલીસમાં પીએસઆઈ રિટાયર્ડ.
ઝાલા.
ઝાલા ઝાલા.
સરસ સરસ, મજા આવી ગઈ.
ભાઈ પીએસઆઈ હતા પણ કેવી લાઈનમાં સેવા કરીને ઊભા છે કે વર્ષોથી કચ્છમાં છું, પીએસઆઈ છું. અને આગળ જો આ જો જોઈએ આપણે ક્યાંક બોર્ડ વંચાશે, ક્યાંક નહીં વંચાય, કારણ કે ઊભા રહીએ તો ટ્રાફિક થઈ જાય. એટલે અહીં જો ભાઈઓ પણ ના પાડે છે, જલ્દી આગળ નીકળી જાઓ, જલ્દી આગળ નીકળી જાઓ, એમ કહેતા કહેતા આપણે આગળ વધી રહ્યા છીએ. આ પણ સરસ મજાનો મોટો કેમ્પ છે. ગઈ સાલ કરતાં બે ત્રણ કેમ્પ મેં ન જોયા. એક નોખા ગામનો, નોખા પરિવારનો તો કોટક પરિવારનો ગઈ સાલ આપણે એમનો વિડીયો બનાવેલો, આ વખતે જોયા નહીં, કદાચ નહીં આવ્યા હોય, નહીં બનાવ્યો હોય, અને કદાચ પાછળથી પણ કેમ્પ બન્યો હોય, કંઈ ખબર નથી. વિચાર્યું મળશું. અહીં એક જામનગરથી આવે છે અને એમનો મેં વિડીયો કર્યો છે, તમને બતાવીશ આગળ. સરસ મજા નાસ્તાની વ્યવસ્થા કરે. આમ કેમ્પ ન બાંધે પણ લોકોને પ્રેમથી જમાડે. અહીં પણ જો અંદર હાલો, પાઉંભાજી ખાઓ. એ દાબેલી તો અનેક જગ્યાએ હતી, પાઉંભાજી, દાબેલી, પાણીપુરી, વડા, એ રીતે અલગ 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 તમને બતાવતી જઈશ. અહીં તમે જુઓ છો દિવસ આથમવાની તૈયારી થઈ ગઈ છે એકદમ. સૂર્ય મહારાજ ઘરે જઈ રહ્યા છે અને એનું સીન, લોકોનો આગળ ધીમો ધીમો વધતો પ્રવાહ. અહીં પણ એક મોટો કેમ્પ આવી ગયો છે. ક્યાંક લોકો આરામ કરે છે, ક્યાંક બેસે છે તો આગળ વધે છે. અત્યારનો સમય એવો છે કે બેસતા નથી લોકો, વિશેષ ચાલ્યા જાય છે, કારણ કે ઠંડો વાતાવરણ છે, જમવાની હજુ વાર છે. જમવા બેસશે એટલે શું થાય કે પછી થાક લાગે, એટલે જ્યાં બેસે ત્યાં સૂઈ જવાય, એટલે હાથમાં જે મળે એમ. આ વડોદરાથી આવેલી ગાડી હતી, બાજુમાં દેખાતી હતી ને, તો કોઈ ઠંડુ પીણું તો કોઈ છાશ પીવડાવે છે, કોઈ કેળા તો કોઈ એપલ આપે છે, કોઈ નાશપતિ તો જમરૂખ આપે છે, કોઈ તરબૂચ આપે છે. અમને આગ્રહ કરીને આપતા હતા, કીધું નહીં અમારે, અમે ખાઈ નહીં શકીએ, અમે ગાડીથી નીકળ્યા છીએ, તમારા દર્શન કરવા નીકળ્યા છીએ અને આ દર્શન કરી અને લોકોને તમને બધાને દર્શન કરાવશું, ફોલોઅર્સને, એટલા માટે. જો કેમ્પ નથી બાંધ્યો એ પોતાની નાની એવી સેવા કરવા માટે પણ લાઈનમાં છે. જે દેવાનો ભાવ છે ને એ અતિ મોટો છે. લેવું સરળ પણ દેવું કઠણ, હે પણ દેવું હોય ને ત્યારે આનંદ વિશેષ હોય. બધાના મુખ પર ખુશીનો માહોલ દેખાશે તમને, કારણ કે દઈ રહ્યા છે. લેવું હોય એની આંખ નીચી થઈ જાય, પણ આજે ન થાય, કારણ કે આજે આપણે માના શરણે જઈ રહ્યા છીએ, માના દર્શને જઈ રહ્યા છીએ અને આપણે જો નહીં લઈએ તો લેનારા જે દેનારા છે એનું દાન સાર્થક કેમ થશે? એટલે એ દાન સાર્થક થાય એ આપણે લેશું ત્યાં આપણે શરમ નહીં અનુભવીએ. પણ હું તો ગાડીમાં બેઠી હતી એટલે હું તો નહોતી લેતી, કારણ કે મને ખરેખર એમ થતું હતું કે ગાડીથી જઈને થોડું આપણાથી લેવાય, કાંઈ આપીએ નહીં તો કાંઈ નહીં, પણ લેવાય તો નહીં જ. છતાં ત્યાં બે ત્રણ પરિવારોએ બહુ આગ્રહ કર્યો એટલે બે કેળા લીધા અમે, અને આ જ્યુસ પણ પીવડાવ્યો ભાઈએ. એક ગ્લાસ તો લેવો જ પડશે એમ.
ક્યાં ગામથી છો?
પછી અમે બંને વચ્ચે એક લઈએ કીધું.
હા, પરથુગઢ ક્યાં? વાગડમાં?
ધાંગધ્રા તાલુકો.
ધાંગધ્રા તાલુકો. વાહ, ત્યાંથી જ સેવા કરવા આવ્યા છો.
હા, ધાંગધ્રા તાલુકો.
ધન્યવાદ, ધન્યવાદ. જય માતાજી.
બહુ સરસ શરબત હતું, શેનું હતું મને કાંઈ ખબર ન પડી, પણ મોજ આવી જાય એવું હતું હો.
જય માતાજી. ક્યાંથી નીકળ્યા છો? શ્રદ્ધાને કોઈ સીમાડા ન હોય.
તો એક આ સામેથી આવે છે, એને તમે જોજો, એમની સાથેની વાતચીતને સાંભળજો.
શ્રદ્ધા કોને કહેવાય? અહીં આવી રહ્યા છે, આપણે એમને મળીએ, જરાક વાત કરીએ. જય માતાજી. ક્યાંથી નીકળ્યા છો? જરાક જરાક ઉભા રહ્યો જરાક. રાપર તાલુકામાં ક્યાંથી?
ચિડિયાનગર.
કીડિયાનગરથી. વાહ, બહુ લાંબુ છે. થાકી નથી ક્યાં?
ના, માતાજીની દયા છે હો.
તો આ તમે માનતા કરી હતી કે હેલ લઈને આવીશ ત્યાં માતાજીને ચડાવવાની છે કે
હા હા, હા, માતાજીને ચોખા ચડાવવાના છે અંદર.
અંદર ચોખા ભરીને લઈ આવશો?
સવા પાંચ કિલા.
હવે પાંચ કિલા ચોખા ભર્યા છે અને માતાજીને ચડાવશો, પછી હેલ લઈ આવશો.
હા, હેલ લઈ આવ.
વાહ, ખૂબ સરસ. માતાજી તમને જાજુ દે,
દીકરાની ઘરે પોતરો આવે, દીકરો આવે, પોતરાની માનતા કરી છે, માતાજી પોતરો દે આવે.
માતાજી પોતરો દે એટલા માટે. દેશે દેશે, માં તો દયાળુ હે, કંઈક ને દે છે. માં દયાળુ છે. ભલે ભલે માડી. જય માતાજી.
આને કહેવાય શ્રદ્ધા, અતૂટ શ્રદ્ધા.
જય માતાજી. તમે કયા ગામથી નીકળ્યા છો? વાગડના. શું નામ?
જમીબેન સોલંકી.
ગમીબેન સોલંકી. અચ્છા, વાગડમાં કયું ગામ?
આ ઝૂમીબેન જઈ રહ્યા છે.
કીડિયાનગર. આ બહેનો બધા ઓળખો ભેગા? આ કે નોખા નોખા છો.
નખા નખા.
ભલે, જય માતાજી.
છે ક્યાંય શ્રદ્ધાને સીમાડા, તમે કહી શકો?
જય માતાજી. કયા ગામથી છો?
हम लोग गांधीधाम से।
ગાંધીધામ से। बहुत बढ़िया बढ़िया। दो एक ज्यादा तो वैसे तो हम गाड़ी में बैठे हैं, इसके लायक नहीं है। चलो, जय माताजी।
એ બેનને એટલી શ્રદ્ધા હતી કે જેના કારણે એમને હેલ પણ કેટલી શણગારી હતી. આ હું લઈને જઈશ અને મારી મા મનની માનતા પૂરી કરશે.
જય માતાજી.
હવે આપણે પહોંચ્યા છીએ
જય માતા જય માતાજી. જય માતાજી. કેમ છો બધા?
જામનગરવાળાનો આ કેમ્પ છે. અહીં ભેલ બનાવે, ભજીયા બનાવે, ફૂલવડી, ચિપ્સ અલગ અલગ ખવડાવે છે. ચાલો એમને મળીએ અને ગઈ સાલનું જ ચિત્ર જોઈએ.
ના, હવે પરમ દિવસે પરમ દિવસે મેં આઠ નવ વાગે આવ્યા, મોડું થઈ ગયું હતું. વાંથી થોડાક લેટ નીકળ્યા હતા.
પાંચ સાડા પાંચે નીકળ્યા હતા કા તમે?
હા, ના, એના પછી આવ્યા, આઠ વાગે અમે આવ્યા.
હમ. એટલે અહીંયા નીકળતા જ મેં કીધું કે ગેસ આપણે આવ્યા હતા, મેં કીધું વિડીયો કર્યો નતા દેખાતા કે
પરમ દિવસે પરમ દિવસે રાતે પછી વાળે મારા ઓલી ફ્રૂટની સેવા ચાલુ થઈ ગઈ ને રાતે.
હમ.
અત્યારે હા, રાતે ફ્રૂટની ચાલુ જ હોય.
માતાજીની દયા છે બસ. આખું વર્ષ બીજી હોય પણ પાંચ દિવસ આમના માટે કાઢવાના છે. પાંચ દિવસ અમે બધા વર્ષમાં પછી ભેગા થાય કે ન થાય, વર્ષમાં માંડ અમે એકાદ બે વખત ભેગા થાય, પણ આ પાંચ દિવસ છે ને ભેગું થવાનું.
હા હા, બધા પોતપોતાના ગામમાં ગોઠવાઈ ગયા હોય.
બાકી બધા જામનગરમાં જ રહે, બધા પોતપોતાના ગામમાં હોય, બધા અલગ અલગ જગ્યાએ છે.
જામનગરમાં ક્યાં રહેવાનું એવું છે?
હા, મારે પટેલ કોલોનીમાં, હવાઈ ચોકમાં, આ બાજુના ગામડામાં છે, ત્યાં રહીએ છે. બધા એમ.
આપણે ક્યાં લેલા જામનગરનું ગામ કયું હે?
ત્યાંથી આગળ વધતા જઈએ. હવે રાત પડી ગઈ છે, લોકો પણ આરામમાં થઈ રહ્યા છે અને તેમ જેમ આગળ ચાલ્યા જાય છે સામત્રા બાજુ સુખપરથી માનુકવા થઈને તેમ પદયાત્રીઓનો પ્રવાહ વધતો જાય છે. કેમ્પ તમે સમજો ને સો મીટર દોઢસો મીટર પર કેમ્પ છે. ક્યાંક જ જો કેમ્પની સગવડતા થઈ શકે એવું ન હોય તો ત્રણસો ચારસો મીટર હોય. એક કિલોમીટરની અંદર તો ચાર પાંચ આવા મોટા કેમ્પ આવી જાય. એટલે ચાલવાવાળાઓને તો શ્રદ્ધા છે, પણ દાન કરવાવાળાને અને એમાંય મહેનત કરવાવાળાને એટલી વિશેષ શ્રદ્ધા છે. દાતાર પૈસા આપે છે, પણ મહેનત કરવાવાળા પણ અનેક લોકો છે. જો હવે રાત ઢળી ગઈ છે, પણ તમે દેખી શકો છો એક સરખો પ્રવાહ સતત ચાલ્યો જાય છે, સતત ચાલ્યો જાય. આપને પણ વિશેષ આનંદ થતો જાય એવું છે. તમે મારા ફોલોઅર્સમાંથી કોઈ પગપાળા ગયા હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ મને જરૂરથી જણાવજો. અમારા આપણા આ કચ્છની પરંપરા છે એ તમારી સામે મૂકી રહી છું. આશા રાખીશ કે તમને ગમશે. હું બે વખત પગપાળા ગઈ છું. એક વખત મારું પિયર ગુંદિયાળીએ ત્યાંથી ગઈ હતી, એક વખત સાસરે લુડવાથી ગઈ હતી, પછી નથી ગઈ. અને નક્કી કર્યું કે જ્યારે આપણે ભગવાન શક્તિ દે શરીરની કે તન મન ધનની, તો આપણે સેવા કરવાની પગે ચાલવા કરતાં. એના પછી હું ગઈ જ નથી ક્યારે. અને છેલ્લા બે ત્રણ વર્ષથી આપે વિડીયો કરી અને લોકોની સેવાને બિરદાવી રહ્યા છીએ. જો અલગ અલગ સરસ મોટા મોટા કેમ્પો, બધાને કાંઈ ને કાંઈ નવું નવું પીરસાઈ રહ્યું છે. મોટા કેમ્પોમાં બધે ગઈ હતી, એ સામે મોકલું તો બે ત્રણ કલાકનો વિડીયો થાય, એટલે કંઈક શોર્ટ લિસ્ટ કરવું પડે મને. મા આશાપુરા કચ્છ દેશ દેવી છે, સર્વનું કલ્યાણ કરે, સર્વની મનોકામના પૂર્ણ કરે એવી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. હા, ચાલો, અહીં મને એમ લાગે છે કે ઉતરું પાઉંભાજી છે અને એક જગ્યાએ વડા પણ છે. જો અહીં મસ્ત ગરમા ગરમ પાઉંભાજી પીરસાઈ રહી છે.
ટેસ્ટમાં પણ બેસ્ટ બધું ખવડાવી રહ્યા છે હો. જય માતાજી કહું એટલે નારા સાથે હાથ ઊંચો કરે અને મસ્ત ગીત વાગે. અહીં બહુ આગ્રહ કર્યો પ્રસાદ લ્યો, એટલે મેં ત્યાંથી ભેલ, સૂકી ભેલ આપતા હતા બધાને. સરસ મજાનો ચેવડો હતો ભેલ, એટલે મેં કીધું આપો બે ચમચી જેટલો પ્રસાદ પૂરતો, બાકી તો ગાડીમાં બેઠા બેઠા મારાથી ખવાય એમ નથી ને ખાવું નથી. અને અહીં ગીત વાગતા જાય જો એના તાલે જુવાનો દીકરાઓ રમતા રમતા જાય છે. આગળ રમશે એ પણ તમને બતાવીશ. લાઠી ફેરવે આગળ જાય. આમ જુઓ તો મોજ પણ એમને થઈ જાય, ચેન્જ પણ મળી જાય. માતાના મઢ જવું છે જવું છે એટલે સતત ખેતી કે કાંઈ કામ કરતા હોય બિચારા, ધૂળિયો ધંધો જેને કહીએ ને એ કરતા હોય. તમને ચેવડાની વાત કરીને એ આવ્યો ચેવડો જે મને પ્રસાદ આપ્યો હતો એ. તો એનામાંથી એને અલગ જીવન મળે હા બે ચાર દિવસ માટે. અને બધાને એ શક્તિ નથી હોતી કે આટલું બધું ખાઈ પણ શકો. તો હું તો કહું છું એ પણ સારું છે કે અલગ અલગ પ્રકારની વસ્તુ દરેક નાના મોટા લોકોને, ગરીબ તવંગર બધાને મળી રહે. ટેસ્ટ પણ તો મળી રહે ને બેસ્ટ. તો અહીં જો ગીત વાગે છે ને જુવાનો રમવા માંડ્યા છે. મેં વિડીયો શરૂ કર્યો તો તે મેં વિશેષ રમવા માંડ્યા, એટલે મેં ચાલો લઈએ થોડીક વાર. આમ તો વધુ લીધો હતો પણ મેં પછી કીધું હવે બધો જ નહીં નાખી શકું. સારો રમતા હતા બધા. ફરીથી કહી રહ્યું છું કે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક તો કરજો જ, પણ થોડોક શેર કરજો. આ અમારા કચ્છની સંસ્કૃતિ, આ આપણા કચ્છની સંસ્કૃતિ માં આશાપુરાના દર્શનની મને લાગે છે કે ચાલીસ પચાસ વર્ષથી આ સતત ચાલ્યું આવે છે અને વિશેષ વધતું જાય છે. એ સંસ્કૃતિ આપણે ઘણા લોકો સુધી પહોંચાડીએ આપણે. એવા અનેક લોકો છે કે મુંબઈથી, લંડનથી આવીને અહીં પોતે કામ કરે છે અને પોતાના કેમ્પ પણ કરી રહ્યા છે. આના પછી આપણે એવા એક પણ બેનને મળવાના છીએ, તમને જે બીજા વિડીયોમાં બતાવીશું. અહીં છે બટેટાવડા, ચટણી અને બટેટાવડા ભરપેટ ખવડાવે, જેને ખાવા હોય એટલા ખાવ છે ને. ખાટી ને તીખી ચટણી, બે પ્રકારની, તીખું ખાવું હોય તીખું ખાય,
છાસ છાસ છાસ, ઠંડી ઠંડી
જેને નાસ્તો કરવો હોય કરે, જમવું હોય જમે. અને અહીં છાશ પીવડાવી રહ્યા છે બેનો.
ઠંડી ઠંડી છાસ પીવાય.
મસાલા છાસ.
એ માસી જોજો, આટલી જોજો.
તીખા વડા ખાતા હોય તો છાશ પીઓ.
તો છાસની મોજ એ કરાવી કરાવી રહ્યા છે ને આપણે અહીં વિડીયોનું કરીશું એન્ડિંગ. ફરી મળીએ છીએ આવા જ એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. હજી એક સરસ મજાનો કેમ્પ, રાસ ગરબા અને લંડન અને મોરબીની જે મોજ છે ને એ આપણે બીજા વિડીયોમાં જોઈએ. તો આવજો મિત્રો, જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય આશાપુરામાં, જય આશાપુરા.